શંકર મળી આવતા પતિ પત્નીનું દસ વર્ષે મિલન થયું બિહારના મુઝફરનગરના રામપુર કાશી વિસ્તારનો યુવાન શંકર ઉમરવર્સ ચાલીસ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી તે ભારતના જુદા જુદા રાજ્યોમાં રખડતો ભટકતો રહ્યો હતો દસ વર્ષ પછી તે રેલવે માર્ગે ભુજ પહોંચ્યો હતો અને પગે ચાલી પર પહોંચ્યો હતો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલન્ટિયર પ્રબોધ મુનવરે તે પર રોડ ઉપરથી મળી આવતા તેને સ્કૂટર ઉપર સાથે બેસાડી માનવજોધ કાર્યાલય પહોંચાડેલ હતો શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે તેને આશ્રય આપવામાં આવ્યો હતો આશ્રમના સામાજિક કાર્યકર રિતુબેન વર્માએ બિહાર પોલીસનો સંપર્ક કરીને તેનો ઘર પરિવાર શોધી કાઢ્યા હતા આશ્રમે તે માત્ર પંદર દિવસનો મહેમાન બન્યો હતો તેની પત્ની તથા પરિવારજનો ભુજ આવી પહોંચ્યા હતા તેમણે જણાવ્યા મુજબ તેને બે બાળકો છે જે પિતા ઘરે આવવાની રાહ જોઈ બેઠા છે આખરે એક દાયકા પછી શંકર પોતાના ઘર સુધી પહોંચ્યો છે અને પરિવારમાં અનહદ ખુશી છવાય છે માનવતાના આ કાર્યમાં પૃથ્વીરાજસિંહ જાડેજા આનંદ રાય સોની સહદેવસિંહ જાડેજા દિપેશ ભાટિયા સહભાગી બન્યા હતા પતિ પત્નીનો 10 વર્ષે થયું મિલન બિહારના મુજબર નગરના રામપુર કાશી વિસ્તારનો યુવાન શંકર જેની ઉંમર અત્યારે 40 વર્ષ છે 10 વર્ષ પહેલા એ ગુમ થયો તો એની ખૂબ જ પરિવારજનોએ શોધ ચલાવી પણ ક્યાં પણ એનો આતો પતો ન મળતા પરિવારજનો ખૂબ જ નિરાશ થયા હતા દસ વર્ષ પછી તે અચાનક રેલવે માર્ગે ભુજ આવી પહોંચ્યો હતો અને ભુજથી માધા પર જવાના માર્ગે અમને મળી આવતા અમે લોકોએ એને માનવજો સંસ્થામાં લઈ આવી અને રામદેવ શિવાશ્રમ પાલારા કચ્છમાં રાખી અને એની સારવાર કરી દસ વર્ષથી ગુમ યુવાનનું માત્ર પંદર દિવસમાં જ અમે લોકોએ ઘર શોધી કાઢ્યું એની પત્ની અને એના પરિવારજનોને આ સમાચાર પહોંચતા જ પત્ની ભુજ સુધી આવી પહોંચી હતી એના પરિવારજનો પણ ભુજ પહોંચ્યા હતા ને આખરે પતિ પત્નીનું દસ દસ વર્ષે એટલે કે એક દાયકા પછી મિલન થતા પરિવારમાં ખૂબ જ ખુશી છવાઈ હતી એની પત્નીના કયા મુજબ એને બે બાળકો છે બંને બાળકો ઉછરી રહ્યા છે અને બંને બાળકો પિતા ક્યારે ઘરે આવશે એની રાહ જોઈ ઘરે બેઠા છે આજે આ પરિવાર માટે માનવજ્યોત સંસ્થા માટે આનંદનો દિવસ છે કારણ કે આજે એક પતિ પત્ની એનું દસ દસ વર્ષ પછી મિલન થાય ને જેના સંતાનો પિતા ઘરે આવવાની રાહ જોતા હોય ને જ્યારે પિતા ઘરે પહોંચે ત્યારે પરિવારજનોની ખુશી મેવડાવી જાય એવી રીતે આજે આ શંકર જેને હું માધા પરથી લઈ આવ્યો હતો મારા સ્કૂટર પર બેસાડીને માધા પર રોડ રસ્તે એમને મળ્યો ત્યારે મેં એને પૂછ્યું તને ચા પીવી છે એમ કરી ને એને સ્કૂટર પર બેસાડીને હું ઘર એને ઓફિસે લઈ આવ્યો ને ત્યાર પછી એનું ઘર શોધવામાં અમારા આશ્રમના સામાજિક કાર્યકર રિતુબેન વર્મા કે જેઓએ

ડાઇવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો